કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગર શહીદ ભગતસિંહ ચોક ખાતે વોટ ચોરી મુદ્દે સહી ઝુંબેશની શરૂઆત કરવામાં આવી. કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગર શહીદ ભગતસિંહ ચોક ખાતે વોટ ચોરી મુદ્દે સહી ઝુંબેશ શરૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસના નેતા rahulgandhi વોટ દ્વારા વોટ ચોરીનો મુદ્દો જે રીતે જનતા સમક્ષ મૂકવામાં આવ્યો અને સમગ્ર દેશમાં વોટ ચોરી એક જન આંદોલન બની ગયું છે. gujaratમાં વોટ ચોર ગાદી છોડ સહી ઝુંબેશ અભિયાનની શરૂઆત થઈ ગઈ છે, જેના ભાગરૂપે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહ ચોકમાં લોકોને આંદોલનમાં જોડાવા આહવાન કર્યું છે. પ્રજાજનોએ આ સહી ઝુંબેશમાં જોડાઈ સહી કરી વિરોધ નોંધાવ્યો. કાર્યક્રમમાં કોંગ્રેસના હોદ્દેદાર, આગેવાન અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
સમગ્ર દેશની અંદર આ વોટ ચોરી બાબતે જે સમગ્ર દેશની અંદર કાર્યક્રમો કોંગ્રેસ પક્ષ દ્વારા થઈ રહ્યા છે, એવો જ કાર્યક્રમ આજરોજ ભાવનગર રૂપમ ચોક ખાતે કરી રહ્યા છીએ. ખાસ કરીને આ વોટ ચોરી એક મુદ્દો છે જે લોકોના મતના હક ઉપર જે તરાપ લગાવી છે, એ તરાપને અને મતદાન ઉપર જે પારદર્શિકતા આવનારા દિવસોમાં ચૂંટણી પંચ દ્વારા લાવવામાં આવે અને જે આ વોટ ચોરી દ્વારા જે ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચનું જે મિલીભગતથી આ વોટ ચોરી થઈ રહી છે એ બંધ થાય, એ નારો બુલંદ થાય વોટ ચોરીનો, એટલે અમે લોકોના સમર્થન મેળવી રહ્યા છીએ. અને ખાસ કરીને અમે સહી ઝુંબેશ તેમજ મિસકોલ ઝુંબેશથી આ અવાજ બુલંદ કરી રહ્યા છીએ. અને આગામી દિવસોમાં ભાવનગર મહાનગરપાલિકાના તમામે તમામ વોર્ડ, તમામે તમામ બૂથની અંદર વોટ ચોરી સહી ઝુંબેશનો કાર્યક્રમ આવનારા દિવસોમાં ખૂબ જ તનતોડ મહેનતથી કોંગ્રેસના કાર્યકરો કરશે.
ઇરફાન સોલંકી સાથે અનિલ ગોહિલનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.